ધારી તાલુકાના ચલાલા ખાતે ત્રિવેણી સંગમ માનવ મંદિરમાં મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ ચલાલા ખાતે માનવ સેવા ત્રિવેણી સંગમ દ્વારા તથા જય અંબે હોસ્પિટલ દ્વારા સર્વ નિદાન કેમ્પનું આયોજન કરેલ. તેમાં બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધેલ. જય અંબે હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટરની ટીમ દ્વારા અલગ અલગ MD doctor, MS surgeon doctor દ્વારા બધા પેશન્ટની તપાસ કરવામાં આવી, એનું સચોટ નિદાન કરવામાં આવ્યું ને એના લગતા ઓપરેશનના જે રિપોર્ટ હોય તે પણ અહીં કરવામાં આવશે. અને આગળ જતાં પણ એને ઓપરેશનનું કોઈ પણ ખર્ચ કે જે આવશે આંખના ઓપરેશનનો કે, તો એ હોસ્પિટલ દ્વારા ત્યાં હોસ્પિટલને ફ્રીમાં કરી આપવામાં આવશે. અને માનવ સેવા દ્વારા અહીં આયોજન કરવામાં આવ્યું છે અને દર્દીઓ અને ચલાળા આજુબાજુના ગ્રામ વિસ્તારના લોકોએ બહોળી સંખ્યામાં અહીં લાભ લીધો છે.
સાહેબ, કયા કયા વિભાગના જ્યાં ડૉક્ટરો હાજર છે?
અહીં આપણે ટોટલ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ છે. 8 ડૉક્ટરો હાજર છે અત્યારે જય અંબે હોસ્પિટલના.
કયા કયા પ્રકારની ટ્રીટમેન્ટ કરવામાં આવી છે?
અહીં આપણે હાડકાની જે તકલીફ હોય, એમડી ડૉક્ટરની તકલીફ હોય, આંખ વિભાગની તકલીફ હોય, માનસિક રોગની તકલીફ હોય, દાંત વિભાગની તકલીફ હોય, બીપી, ડાયાબિટીસ બધાના રિપોર્ટ કરી અને બધાનું નિદાન કરી અને ફ્રીમાં દવા આપવામાં આવી છે.
મારું નામ જયસુખભાઈ ચૌહાણ છે. આજે ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા જ્યાં કેમ્પનું આયોજન રાખવામાં આવ્યું છે તે અમારા લંડન નિવાસી મંજુ દીદી નાગજી ફેમિલી દ્વારા આજરોજ આ આયોજન રાખવામાં આવેલ છે.
જી, આયોજનના કયા પ્રકારનું આયોજન છે?
આ આયોજન જય અંબે હોસ્પિટલ ચાપરડા દ્વારા ડૉક્ટરો તેમજ દવાઓ તેમજ હરેક વસ્તુ ફ્રીમાં અહીંયા કરવામાં આવે છે.
કયા કયા પ્રકારની વ્યવસ્થાઓ છે?
આની આજ આ કેમ્પની અંદર એમએસ ડૉક્ટર નાક કાન ગળાના તેમજ હાડકાના તથા એમડી હૃદયના તેમજ સ્કિન સ્પેશિયાલિસ્ટ તમામ ડૉક્ટરો, 9 ડૉક્ટરો અત્યારે હાજર છે આ કેમ્પની.
આ કેમ્પની અંદર કેટલા ગામોના લોકોએ લાભ લીધો છે?
આ કેમ્પની અંદર ઓછામાં ઓછા 7થી 8 આજુબાજુના ગામ વિસ્તારના ભાઈઓ તથા બહેનોએ લાભ લીધો છે.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.